જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, tat ના ઉમેદવારો માટે એક મહત્ત્વના ન્યૂઝ સામે આવ્યા છે. જો આઠસો એકાવનની જગ્યાઓમાં જે ખાલી પડી છે મિત્રો જગ્યા, એમાં એવા ન્યૂઝ આવી રહ્યા છે કે ઉમેદવારો છે નથી મળ્યા. હવે મિત્રો, ન્યૂઝ એવા પણ છે કે એકસો વીસ માર્ક્સ ન મળતા, એટલે કે એકસો વીસ માર્કવાળા ઉમેદવારો ન મળતા આ જગ્યા ખાલી છે. મિત્રો, એક બાજુ ઉમેદવારો નથી, બીજી બાજુ જ્ઞાન સહાયકો છે સરકાર લાવી રહી છે. હવે શું આવું થયું હશે તો ઉમેદવારો નહીં મળ્યા હોય? તો મિત્રો, આજે વિગતવાર થોડી માહિતી આપવાનું છું, વિડીયો ખાસ અંત સુધી નિહાળશો અને અપડેટ મિત્રો મળ્યા છે એની ઉપર આપણે થોડી ચર્ચા કરવાના છીએ. અને ખાસ મિત્રો, જે આપણે સવારનો વિડીયો મૂકેલો છે જેમાં tet વન ટુ માટેના જે મહત્ત્વની અપડેટ અપડેટ છે એ મિત્રો આવી છે, તો એ અપડેટ ખાસ નિહાળવાનું ભૂલશો નહીં, વિડીયો આપણે મૂકેલું છે. હવે અહીંયા અપડેટ એ છે કે tat હાયર સેકન્ડરી અને જે સેકન્ડરી છે એના ઉમેદવારો છે એમના માટેની અપડેટ છે એ તમને જોવા મળી રહ્યું છે કે tat એચએસ આઠસો ને એકાવન જગ્યાઓ ખાલી છે, એટલે કે હાયર સેકન્ડરી, જેમાં tat હાયર સેકન્ડરીમાં એકસો વીસથી વધુ માર્ક્સ મેળવનાર ઉમેદવારો ન મળતા આઠસો એકાવન જગ્યા ખાલી છે. અહીંયા તમને જોયા જોવા મળી રહ્યું છે કે આઠસો એકાવન જગ્યાઓ ખાલી છે. શા કારણે? તો કે tat એચએસમાં એકસો વીસ કે તેનાથી વધુ માર્ક્સ મેળવનાર ઉમેદવારો ન મળતા બેઠકો ખાલી છે. તો ધોરણ અગિયાર બારના છ વિષયોમાં શિક્ષકોની અહીંયા ઘટ જોવા મળી રહી છે, એમાં જગ્યાઓ પણ ખાલી છે. તમે જોઈ રહ્યા છો શિક્ષણ વિભાગ દ્વારા હાથ ધરાયેલા અગિયાર બારના શિક્ષકોની ભરતીમાં છ જેટલા વિષયોમાં શિક્ષકોની આઠસો એકાવન જગ્યાઓ લાયક ઉમેદવારો મળ્યા જ નથી. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવેલી tat એચએસમાં સાયકોલોજી, સોશિયોલોજી, અંગ્રેજી અને ફિઝિયોલોજી અને સ્ટેટમાં અનેક અને કૃષિમાં એકસો વીસ કે તેનાથી વધુ માર્ક્સ મેળવનાર ઉમેદવારો આ વિષયોમાં પૂરતા ન મળતા બેઠકો ખાલી પડી છે. તમે જોઈ રહ્યા છો તો એક બાજુ બેઠકો ખાલી છે, ત્યાં મિત્રો કરાર ઉપર જ્ઞાન સહાયકો નીમવામાં આવી રહ્યા છે અને કંઈ ના કંઈ નિમણૂક તરફ પણ એ પ્રોસેસ આગળ વધી રહી છે. તો રાજ્યના શિક્ષણ વિભાગની કમિશનર ઓફ સ્કૂલ કચેરી દ્વારા માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, સરકારી તેમજ ગ્રાન્ટેડ શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં ભરતી પ્રક્રિયામાં સરકારી અને ગ્રાન્ટેડમાં ચાર હજાર ત્રાણું જગ્યા ભરતી સામે ત્રણ હજાર બસો ચાળીસ ઉમેદવારો જ ફાળવણી કરવામાં આવી છે, જેનાથી ત્રણ હજાર પચાસ જેટલા ઉમેદવારો શાળામાં હાજર થયા છે અને એકસો એક હજાર પિસ્તાળીસ જગ્યા ખાલી પડી છે. આ ખાલી પડેલી જગ્યા પૈકી આઠસો એકાવન જેટલી યોગ્ય લાયકાત ઉમેદવારો જ મળ્યા નથી. તમે જોઈ રહ્યા છો એક મોટો તફાવત જોવો. એક બાજુ મિત્રો ઉમેદવારો છે આંદોલન કરી રહ્યા છે ભરતી માટે અને એક બાજુ જગ્યાઓ ખાલી છે, લાયક ઉમેદવારો નથી મળ્યા. મિત્રો, તમારું શું કહેવું છે કમેન્ટમાં લાઈવમાં જરૂર જણાવજો. બાકી આવા ઇન્ફોર્મેશન માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવા કંઈ ન્યૂઝ મળતા ચોક્કસ માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.